નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રાષ્ટ્રપ્રથમની નીતિથી પ્રેરાઈને આમ આદમી પાર્ટીની વિચારધારાથી વિમુક્ત થયેલા kadana તાલુકા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરોને રાષ્ટ્રવાદી અને વિકાસલક્ષી વિચારધારા ધરાવતી ભારતીય જનતા પાર્ટીમાં શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના હસ્તે કેસરીયો ખેસ ધારણ કરાવી ભાજપમાં જોડાયા.
એસટી કામ
આ તકે પગી બાથીભાઈ લાલાભાઈ ડામોર, ધમીરભાઈ જેસંગભાઈ ડામોર, સોમાભાઈ ખાતરાભાઈ ડામોર, ભીખાભાઈ નાનાભાઈ, જયંતિભાઈ સનાભાઈ, જેસીમભાઈ ગલાભાઈ, કાળુભાઈ ગલાભાઈ, સનાભાઈ ગલાભાઈ, વીરાભાઈ ભગવાનભાઈ, ચંદુભાઈ ગણપતભાઈ પટેલ, અરવિંદભાઈ નાયકા, સુરેશભાઈ મોતીભાઈ વાદી, દિલીપભાઈ નાનાભાઈ સહિતના કાર્યકર્તાઓનું ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કર્યું હતું.
સોમાભાઈ ઝાલા સાહેબથી જવરાભાઈ આવો, સાહેબના હાથે આપણે કેસ કરી. માતા કી જય, ભારત માતા કી. મિત્રો, બીજા પણ જય શ્રી રામ. બીજા મિત્રો પણ ભૂલી જઈએ, આપ સાફ થઈ ગઈ છે. સાહેબે આપને નેસ્ત નાબૂદ કરી દીધી છે પૂરા સંતરામપુરમાં.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.